છો. નોકરી કરતા હોય શેઠીઓ કદાચ રજા હાલે નો હાલે, નોકરી નથી કરવી, પણ હાય હાતમ આઠમનો દાડો મારા બાપની માતાને નિવેદ ધરવા જાઉં છું. એવા વાર્તા પડ્યા હોય જગતની માલિપા છે જે માતાને માનતા હોય કોઈ દાડો વખો નો આવે બાબો. પણ આ દુનિયામાં આના જેવી માં બેઠી હોય, મારી પેછડાલ ગામમાં બેહનારી મારી જબરી જોરાવર, મારી આગનો ભડકો, મારી આગના બહેણા કર્યા હોય બાપ. દુનિયા તો જગત આજ બોલશે કાલ નહીં બોલાવે, જગત મેણો મારશે, પણ આ મારી પેછડાલમાં બેહનારી બાપની દેવી, આય મારી આગ કોઈ દાડો તલવાર દગો ન કરતી હો. મારી પેછડાલની બાપની દેવી, મારી ઘડીઓનો દીવો લેનારી માં. જગત દગો કરી નાખશે, જગતના માણસો દગો કરી નાખશે માં. કાલ પારકા ગામમાં જાવું પડશે, સીમાડામાં મજૂરી કરવી પડશે, કાલ દુશ્મન વોટીએ સડી જશે માં. જગત એવું કહેશે કે જગતની માલિપા હારો ભાઈબંધ રાખવો, અડધી રાતે ફોન ઉપાડે કામ આવે, પણ આ માં એ દાડો વખો વેટાઈ ગયો હોય, પારકા દેશમાં દુશ્મન વેટાઈ ગયા હોય, અડધી રાતે ભાઈબંધને ફોન કર્યો હોય, ભાઈબંધના ફોનમાં સ્વિચ ઓફ આવે એવી વાતો બનતી હોય. અરે ભાઈબંધનો ફોન ચાલુ હોય તો આપણો ફોન સ્વિચ ઓફ હોય, પણ આ એ દાડો મારી પેછડાની આગને યાદ કરવો. કા વૈગી મારા બાપની દેવી, કા વૈગી આભમાં ટવકો કરું, હવા વેતની નાગણી મને દુશ્મનના ગળે વચકું નો ભરે તો મારા બાપનો વ્યવહાર નો કહેવાય હો માં. અરે માં, રોઈ રોઈ જેને રાત કાઢી હોય માં, એ માં ઘડીઓને પૂછી લેજો બાપની દેવી, જેને ચંદ્ર માના સોએ સોએ એના તેજે જેને પિયતના પોણી વાળ્યા હોય, માથા ઉધી પાકને ઊભો કર્યો હોય, મેઘરાજો વિહરી ગયો હોય અને આ હાથમાં પાક નો આવ્યો હોય, એ દાડો ચાર મહિના કાઢવા હોય, એ દાડો કઈડીઓને પૂછી લો કેવી વેરા હતી બાપો. ઈ તો જેને નાના નાનપણમાં મા બાપનો સાયો ખોયો હોય, જેને માતાનો માનવાનો, જેને માતાનો મતલબનો, જેને બાપનો સાયો ખોયો હોય, કાકા કટમ કહેવાના, મોમા મુહાર કહેવાના, એ દાડો જેને મા બાપના સોયા ખોયા હોય અને ચારે દિશાના વાયરા વાતા હોય ઓમાં, ચારે દિશાના વાયરા વાતા હોય જગતની માલિપા એને માણહો મેણો મારે, આ તો બાપ વગરનો છે. ઈ દાડો માં મરી જવું પડે બરોબર, એવી વેરા બની હોય. એ દાડો પેસડાનો માર્ગ ચાલુ, મારી આગના મઢડા હમે માથું ટેકાવું ને આંખમાંથી આહુડા પડી જતા હોય.
આંખમાંથી આહુ પડી જતા હોય માં, લાલ ચોર આગ થઈ ગયું હોય, મારી પેસડાલમાં બેહનારી મારી આગ બરોબર જોતી હોય, બેઠી બેઠી જોતી હોય માં. માં, એ દાડો મારી આગને મઠમાં ના રેવાય હો બાપ. અરે બરોબર મારા સોનાના આંખમાંથી આહુ પડે, ડાબી આંખમાંથી આહુ પડે અને એના પેલા જો છૂટા જટીએ દોટ ના મેલું તો જગતની માલી બાપુ પહાડાની બેઠની માતની આગની માતા નો કહેવાય. જગતની માલિપા પૂજવી હોય તો માતા પૂજવી, બાપની અસલ માતા પૂજવી. જગતની માલિપા તમાર કોના ધણીની બરોબર પૂનમ ભરી લેજો, રોમા પીર ધણીની બરોબર બીજ ભરી લેજો. પણ આ જે દાડો બાપની દેવી કુળની માતા રાજીની હોય, જગતની માલિપા વખો વખો ને વખો બેઠી જાય બાપા. આ તો કારા મોથારા માનવીનો જમાનો છે માં, ખાઈને ખોટું બોલશે બાપની દેવી. જેને ભાઈ જેવો ભાઈબંધ રાખ્યો હોય, રાત દાડો ભેગા ફરતા હોય માં, જગતની માલિપા હારા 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 માણહો યરારા જોવા ચડી ગયા હોય કે આમની ભાઈબંધ રામ લખમણ જેવી ભાઈબંધી, કૃષ્ણ સુદામા જેવી ભાઈબંધી છે બાબા. પણ એ આ તો કાર્યો કલયુગ છે હો બાપ. જેને ભાઈબંધ માન્યો હોય, એક થાળીમાં ભેગું ખાધું હોય, એને પછી બરોબર પાછળથી ભમરિયા ભાલા માર્યા હોય માં, એ દાડો તારા જેવી માં યાદ આવે હો માં. એ ભગવતીને યાદ કરવી છે એટલે લાજુ રાખજે લાજાડી મારી આબરૂ રાખજે, મારી પેસડાલની અરર આગ મારી લાબરૂ રાખજે. આજ તો માતા તારા મઢડાની ચારે કોર લાઈટો ઝળહળો છે, એવી ને એવી કાયમ મારા પેસડાલમાં દિવાળી રાખજે. મારા પેસડાલ ગોમમાં આવો ને આવો હંપ રાખજે. ભાઈઓ ભાઈઓમાં કોઈ દાડો કભાવ નો પડે, મારા પેસડાલના નોના શિયાના પગમાં કોટો વાગ, થોડું ઘણું દુઃખ પડો તો મારી આગ કોઈ દાડો વાટો જોતી નહીં. માં માં સમય લાવ તો યર મારી ઘડીઓની માતા લાવ, મારા બાપની માતા લાવ, મારા બારોટના સોપડે નોમું રાખનારી મારી બાપની પૂજેલી મારા વડવાનો વ્યવહાર માતા જાગો.
માસ્તરનું ભણતર અમે ભણ્યો નહીં, અરે અરે ભણ ન ચલાવતો પેસડાલની આગ માતા ચલાવ. માર્કેટમાં નોમો રાખ તો મોના જેવી માતા રાખ. અરે અરે જબરો જબરો ટેમ લાવ ભર બજારે, અરે અરે ઓના જેવી માતા મળે તો દુનિયાના ઝુકાડવાનો ટેમ મળે. મારી આગ મળી ના હોત તો પેસડાલના નોના નોના ઘરમાં યર દુઃખ મટ્યો ના હોત. મારી પેસડાલની આગ આઈ, પેછડાલ ગોમમાં રોજે રોજ દિવાળી જેવો દાડો ઉગમાં. માં એક દાડો વખો આયો, રોઈ રોઈ વોસો રાતી ચોર કરી નોખી, જગતે મેણો માર્યો. ચો જતી રી તમારા બાપની આગ, ચોય જતી રી અરર એવા મેણો માર્યો. જગતે મેણો માર્યો હોય, ક્યાં વહી ગઈ તમારા બાપની આગ, ક્યાં વહી ગઈ? હે ઓહો બાપા, એ દાડો મરી જાવ છે એની વેરા બની હોય. માં તલવારના ઝાટકા ખવાશે બાપની દેવી, લાવડી બંદૂકની ગોળીઓ ખવાશે, પણ આ કોઈ દાડો મેણું નો ખવાય, મેણું મોથાનો ઘા કહેવાય માં. એ દાડો યર હરવે હરવે અમે પેછડાલ ગોમનો માર્ગ ચાલ્યો. બારહો બના કોઠામાં પેસડાલની કારખાને યર પેસડાલની આગના જબના ચોકા ફેરાવો. માતા પૂજવી તો પૂજી જોણવી, જગતની માલિપા માતાના દીવાબત્તી કરવી, નિવેદ ભરવા તો ભરી જણવા. બાપ, દુનિયા એમ કહેશે ભણવું પડે, કોલેજ કરવી પડે, સાહેબોને પૈસા ખવડાવવા પડે, પછી નોકરી મળે. હો અરે અરે એવી વાત ન હોય હો, જેના નેહડે મારી આગ બેઠી હોય, આઠમ નોમના દાડે કોહાના થાળમાં ભોળું જમતી હોય, અને જગતની માલિપા જો મારા એ ભણ છોકરાનો એક દાડો રાજા બનાવું, હારા હારા મહિનાના ત્રણ પાંચ લાખ રૂપિયા વાળા અધિકારીને જો ભણ મારા છોકરાને સલામ ના કરું તો જગતની માલિપા આગ મટી જાવો. કોણ કહેશે બાપ રૂપિયો જગતની માલિપા કામ આવે છે? અરે રૂપિયો કામ નો આવે, ઈ તો જેને જબરી જબરી દવાખાનાના પગથિયા સડીને ધાબે સડીને વખમાં વહુ પડ્યા હોય, ઈ તો જેને દવાખાનાના પગથિયા ચડ્યા હોય બાપ, ડોક્ટર સીધાડો એમ કે આઈ એમ સોરી, એટલે બાપ જમીનની માલિકા પગની નીચેથી ધરતી ખહી જાય, ધરતી માર્ગ હાલે, આજ તો હમે જાઉં સેવી વેરા બની ગયું હોય. એ દાડો ડોક્ટર ને એમ કહીએ, સાહેબ જેટલા રૂપિયા લેવા હોય લઈ લો, મારા છોકરા વેચી મારું પણ મારા બાપને કાંઈ ન થવું જોઈએ. એ દાડો ડોક્ટર એમ જ કે ભાઈ કાંઈ નહીં થાય, પણ આ એ દાડો એવી વેરા બની હોય, મારા બાપની આગ જાગતી જોત બેઠી હોય જગતની માલિકા, હાચા તો હાચા, કોઈ દાડો મારી બાપની માતાના ખોટા હમ નો ખવાય હો. દવાખાનાના પગથિયા સડ્યા હોય, ડોક્ટર આઈ એમ સોરી બોલી જાય, જગતની આખી હોજવણ રોતી હોય બાપ હો. પણ એ લેખમાં મેખ મારે તો મારી પેસડાની આગ મારે હો. મારી માતાના કોઈ દાડો દાખલા ન દેવાય બાપ, મારી માતાના સામે કોઈ દાડો ન પડાય હો. ઈ તો જે દાડો ખરા ખરીના ખેલ આવે, ઈ તો જે દાડો ડોક્ટર ના પાડે, એ દાડો મારા બાપની પેસડાની મારી આગ ડોક્ટર બની જાય. અને આ જગતની માલીમાં ડોક્ટર આઈ એમ સોરી બોલે અને એની વાત પછી મારો મોણા હતો મારી આગના મઢડે આવે, એવી વેરા ન બને તો પેસડામાં મારી આગના બેહણો લાગે હો. જાતનો કુંભાર છું હો, કચ્છ વાગડમાંથી આવું છું, ચોબી ચોરાડનો માણસ છું, અભણ છું બાપ. માર્કેટમાં ચલાવે તો બાપની માતા ચલાવે, મારો બાપ અભણ છે હો. હાલની તારીખમાં પાલનપુરની બજારમાં ચાર બંગલા છે ને એ પાછા કાચવાળા હારી હારી ગાડીઓ ફરું છું બાપા. પણ એ જે દાડો વખો એ તો ચોવી ચોરાડનો માર્ગ છોડવો પડ્યો, પાલન બેરની બજારનો માર્ગ ચાલવો પડ્યો હો. એ દાડો ખાવા રોટલો પણ નતો હો. ઈ તો જેને નાભીમાં બાપની માતાને યાદ કરી હોય, પેસડાલ ગામ હોય, ગામનો છોકરો બહાર ક્યારે જાય હે બાપ? ઘર નાનું હોય, ઘરનું પૂરું ન થતું હોય, પંદર હજાર પગાર હોય, બાર પચીસ હજાર મળતો હોય, જગતની માલિકા સોરાને એમ થઈ જાય આજ મારે જવું પડશે, મારું ઘરનું હાજવણનું પૂરું થતું નથી હો બાપ. એ દાડો મારી પેસડાલની માતા બેઠી હોય, જે સોરાને બહાર નોકરી કરવા જવાનું હોય એના મા બાપના વિચાર કેવા હોય ખબર છે બાપ? આ મારી આગ તું બેઠી છે, તારા જેવી માં બેઠી છે, આજ કટકો રોટલો ખાવા માટે મારા જીવ મારા કટકા મારા સોરાના આજ પારકા દેશમાં મજૂરી કરવાનો આજ મારા સોરાને કોમ છોડવાના વારા આયા હોય. ઈ તો જેની જનેતાએ નવ મહિના પેટમાં બહાર ઝીલ્યા હોય, જેને નાનાથી મોટા કર્યા હોય, અરે એને ખબર પડે બાપ. અત્યારના છોકરા બધા ભણી જાય, હારી હારી નોકરીઓ આવી જાય. એ તો મા બાપે આવી માતાજીની માધા રાખી હોય, ઓની બરોબર પૂનમો ભરી હોય, ઓના રવિવાર ભર્યા હોય, પછી છોકરો ડોક્ટર બને, વિદેશના બીજા આવે, પછી હારા હારા બરોબર કરોડોના પગારદાર થઈ જાય. મા બાપ બેઠા બેઠા ગોમના ઝૂંપડા બેઠા હોય, છોકરો ખબર ન લે હો. એ માં, કોઈ દાડો એવી વેરા નો આવે બાપની દેવી. જગતની માલિકા તું બેઠી હોય, તારા જેવી માં બેઠી હોય, કોઈ દાડો ખૂણામાં બેહવાના વારા નો આવે હો. કોઈ દાડો દવાખાનાના પગથિયા સડવાની વેરા નો આવે માં. અરે જગત તો પાડવા મથીરીશ બાપની દેવી, જગત કાવતરા કરશે માં, લેબુ નાખશે, દોણા નાખશે બાપની દેવી. પણ આ જગતની માલિકા મારા આગના થઈ જાજો, મારા આગના સોરા તમે બેઠા હોય, મારા આગ એવું કે મારા સોરાને કદાચ વખો પડે, જગત કાવતરો કરે, લેબુ નોખે, તો તો ભર બજારે લેબુ વાઢું એમ વાઢીના નોખું તો જગતની માલિકા પેછડાલની આગની હો. બસ હવે, કેમ કે આ તો મારો વિષય છે. અમારા બાપ ત્રણ દાડામાં તો એ ખૂટે નહીં અમારો.